આજે હું તમારી સાથે શેર કરવાની છું દક્ષિણ ગુજરાતની એક ખૂબ જ પ્રખ્યાત વાનગી જે શિયાળામાં લગભગ દરેકના ત્યાં બનાવવામાં આવે છે અને એ છે તુવેરના ઢેકરા. શિયાળામાં જ્યારે તુવેરો એકદમ સરસ મળતી હોય ને ત્યારે આ વાનગી એકવાર તમારે અચૂકથી ટ્રાય કરવા જેવી છે, ખાવામાં ખૂબ જ સરસ લાગે છે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ. kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલા જોવા. સૌપ્રથમ આપણે બે ગ્લાસ પાણી ગરમ કરવા માટે મૂકી દેવાનું છે અને એની અંદર આપણે મીઠું નાખીશું. તો મેં અત્યારે હાફ ટીસ્પૂન જેટલું મીઠું નાખ્યું છે અને થોડો આપણે એની અંદર ખાવાનો સોડા નાખવાનો છે. ચપટીક જેટલો ખાવાનો સોડા નાખવાથી દાણાનો કલર એકદમ સરસ ગ્રીન રહેશે અને થોડી આપણે એની અંદર ખાંડ નાખીશું. ત્યારબાદ એક કપ આપણે તુવેરના દાણા એની અંદર ઉમેરવાના છે. તમે ઈચ્છો તો એને બાફીને પણ ઉપયોગમાં લઈ શકો, પણ ઘણીવાર એવું થાય કે વધારે બફાઈ જાય, ઓવરકુક થઈ જાય તો દાણા ફાટી જાય. તો આ પ્રમાણે તમે એને ગરમ પાણીમાં ઉકાળી લેશો ને તો લગભગ આઠથી દસ મિનિટમાં જ તમારા દાણા એકદમ સરસ રીતે બફાઈ પણ જશે, ફાટશે પણ નહીં અને કલર પણ એકદમ સરસ ગ્રીન રહેશે. તો દાણા બફાય ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરીએ. તો એમાં આદુ મરચાં લસણની આપણે પેસ્ટ તૈયાર કરીશું. તો મેં અત્યારે નાનો ટુકડો આદુનો લીધો છે, આઠથી દસ લીલા મરચાં અને લીલું લસણ લીધું છે. તો લીલા લસણનો જે પાછળનો ભાગ છે ને એને આપણે ઝીણો ઝીણો સમારી લઈશું અને આગળનો જે ભાગ છે ને એને આપણે મરચાંની સાથે ક્રશ કરી લેવાનો છે. તો મરચાં તમારે તીખાશ પ્રમાણે લેવાના. અત્યારે મેં આઠથી દસ નંગ લીલા મરચાં ઉપયોગમાં લીધા છે. પેસ્ટ બની જાય પછી આપણે એક જાડા તળાવાળું વાસણ લઈશું. તો અત્યારે મેં કુકર લીધું છે અને એની અંદર આપણે બે કપ પાણી એડ કરવાનું છે. મેઝરિંગ કપમાં જે બસો પચાસ એમએલનો કપ આવે છે ને મેં ઉપયોગમાં લીધો છે. મેઝરમેન્ટ માટે આ રીતે કપ કે વાટકીનું માપ ચોક્કસ રાખવું. પાણી આ રીતે ઉકળે એટલે એની અંદર આપણે હળદર નાખવાની છે. તો હાફ ટીસ્પૂન જેટલી હળદર અત્યારે મેં એની અંદર એડ કરી છે. આપણે આમાં લાલ મરચું નથી નાખવાનું, ફક્ત લીલા મરચાંનો જ ઉપયોગ કરીશું. હાફ ટીસ્પૂન આપણે હિંગ નાખવાની છે અને એક ટેબલ સ્પૂન એની અંદર આપણે તલ ઉમેરવાના છે. પાણી આ રીતે એકદમ સરસ ગરમ થવું જોઈએ અને પછી એની અંદર આપણે બધો મસાલો એડ કરવાનો છે. તેલ નાખીશું. તો અત્યારે મેં દોઢ ટીસ્પૂન જેટલું તેલ નાખ્યું છે. તેલનું પ્રમાણ બહુ વધારે ના થઈ જાય, નહીં તો જ્યારે આપણે આ ઢેકરાને તળીશું ને તો એ ફાટી જતા હોય છે. તો તેલ આપણે દોઢ ચમચી જેટલું નાખવાનું છે. થોડા બારીક સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. લીલા લસણનો જે પાછળનો ભાગ હોય ને, જે આપણે ઝીણો કટ કરીને રાખ્યો છે, એની અંદર ઉમેરી દેવાનો છે. તમે જો લસણ ના ખાતા હો તો તમે લસણને સ્કીપ પણ કરી શકો છો. લસણ વગર પણ તમે તુવેરના ઢેકરા બનાવી શકો છો. થોડો આપણે એની અંદર ગોળ નાખવાનો છે. તો મેં અત્યારે લગભગ દોઢ ટેબલ સ્પૂન જેટલો ગોળ નાખ્યો છે. ઓરિજિનલી ઢેકરા બનાવવામાં આવે છે ને ત્યારે એની અંદર શેરડીનો રસનો ઉપયોગ કરવામાં આવે છે મીઠાશ માટે.
આદુ મરચાં અને લસણની પેસ્ટ જે આપણે તૈયાર કરી હતી એ ઉમેરી દઈએ. તમારી પાસે લીલું લસણ ના હોય તો તમે સૂકું લસણ પણ લઈ શકો છો. સૂકું લસણ લો તો ક્વોન્ટિટી ઓછી લેવાની, લગભગ ત્રણથી ચાર કળી. હવે જે તુવેરના દાણા હતા એ પાણીમાં સરસ બફાઈ ગયા હતા, તો એને મેં આ રીતે ઝારામાં કાઢી લીધા હતા, તો એને આપણે અત્યારે ઉમેરી દઈએ. મિક્સ કરી લેવાનું છે બરાબર. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીશું અને જાડા તળાવાળું વાસણ લેવાનું છે. તમે કોઈ પણ તપેલું લઈ શકો અથવા તો આ રીતે કુકર પણ લઈ શકો. હવે આપણે એક કપ એની અંદર ચોખાનો લોટ નાખવાનો છે અને અડધો કપ આપણે જુવારનો લોટ નાખીશું. બે કપ પાણી લીધું હતું તો એની સામે આપણે દોઢ કપ લોટ લેવાનો છે, જેમાં એક કપ ચોખાનો લોટ અને અડધો કપ જુવારનો લોટ રહેશે અને એને આપણે મિક્સ કરીશું. વેલણની મદદ લઈશું જેથી ગાંઠા ના પડે અને બરાબર એને આપણે મિક્સ કરી લેવાનું છે. તમે મેઝરમેન્ટ માટે તમારા ઘરમાં રહેલા કોઈ પણ કપ કે વાટકી લઈ શકો છો, પણ પછી તમારે પાણી અને લોટનું મેઝરમેન્ટ એ કપ કે વાટકીથી લેવાનું, જેથી તમારા dhekra તમે પહેલીવાર બનાવતા હો તો પણ એકદમ પ્રોપર બને. બરાબર મિક્સ થઈ જાય અને પછી આપણે એને ઢાંકી અને સ્લો ફ્લેમ ઉપર થવા દેવાનું છે. તો બે મિનિટ આપણે એને રહેવા દઈશું અને ત્યાર પછી આપણે શું કરીશું કે નીચે એક નોનસ્ટિક તવો મૂકી દઈશું, અથવા તમે લોખંડની જાડી તમારી પાસે આવી રીતની ફ્લેટ તવી હોય તો એ પણ લઈ શકો, અથવા આ રીતનો નોનસ્ટિક લઈ શકો અને એની પર મૂકીશું જેથી આપણો જે લોટ છે ને એકદમ સરસ સીજાય. તો લોટ સીજાય ત્યાં સુધી આપણે ચટણી બનાવીએ. તો એના માટે બે ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લેવાનું છે અને તેલ બરાબર ગરમ થઈ જાય એટલે એની અંદર આપણે ચારથી પાંચ કળી લસણની એડ કરવાની છે. Dhekra સાથે ટામેટાની આ ખાટી મીઠી ચટણી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો લસણની કળીને આપણે તેલમાં સાંતળી લેવાની છે. થોડી સંતળાય એટલે એની અંદર આપણે સૂકા લાલ મરચાં ઉમેરીશું. તો અત્યારે મેં કાશ્મીરી લાલ મરચાં લીધા છે, જેથી ચટણીનો કલર એકદમ સરસ આવે પણ બહુ વધારે તીખી ના બને. તમને જો તીખી ગમતી હોય તો તમે આમાં અડધા કાશ્મીરી મરચાં અને અડધા જે તીખા રેશમપટ્ટી મરચાં આવે છે એ લઈ શકો, અને એકદમ તીખું જોઈએ તો જે પટની મરચાં આવે છે એ પણ લઈ શકાય. એને સાથે લઈશું બરાબર, અને ત્યાર પછી એની અંદર આપણે ટામેટા એડ કરવાના છે. તો મેં લગભગ ત્રણ નંગ જેટલા મીડિયમ સાઇઝના ટામેટા લીધા છે, જેને લંબાઈમાં આ રીતે કટ કરી લીધા છે. તમે ઈચ્છો તો આ તુવેરના ઢેકરાને કોથમીર ફુદીનાની ચટણીની સાથે પણ સર્વ કરી શકો છો, અને કોઈ પણ ચટણી ના હોય તો ટોમેટો કેચઅપ સાથે પણ એ ખૂબ જ સરસ લાગે છે. મીઠું નાખી દઈએ થોડું, બરાબર મિક્સ કરી લેવાનું છે અને ઢાંકીને સ્લો ફ્લેમ પર આપણે ટામેટા જ્યાં સુધી ગળી ના જાય ને ત્યાં સુધી રહેવા દઈશું. આ ચટણી બનાવવામાં બહુ વધારે સમય નથી લાગતો. તો ઢાંકી અને એને લગભગ ચારથી પાંચ મિનિટ માટે રહેવા દઈએ. ચારથી પાંચ મિનિટમાં ટામેટા એકદમ સરસ નરમ પડી જશે. તો ટામેટા અત્યારે આપણે જોઈ શકીએ છીએ એકદમ નરમ થઈ ગયા છે, તો એ ચઢી ગયા છે. તો આ સ્ટેજ પર એની અંદર હવે આપણે ગોળ ઉમેરવાનો છે, કારણ કે આ જે ચટણી હોય છે ને એ ખાટી મીઠી હોય છે, તો ટામેટાની ખટાશને બેલેન્સ કરવા માટે આપણે ગોળ નાખવાનો છે. પણ તમને ના ગમે અને જો તમને ખાટી ચટણી જોઈતી હોય તો તમે ગોળને પણ સ્કીપ કરી શકો છો. ગેસ બંધ કરી દેવાનો છે. ગરમ છે એટલે ગોળ મેલ્ટ થઈ જશે અને એકદમ સરસ ઠંડુ થઈ જાય એટલે કે રૂમ ટેમ્પરેચર ઉપર આવી જાય ને એટલે આપણે એને પાણી નાખ્યા વગર જ ગ્રાઇન્ડ કરી લેવાનું છે.
ટામેટાની અંદર એનું પોતાનું મોઇશ્ચર હોય એટલે પાણી નાખવાની જરૂર નહીં પડે. તો એકદમ સરસ ચટણી તૈયાર થઈ ગઈ છે, જેને તમે ફ્રીઝમાં બેથી ત્રણ દિવસ સ્ટોર કરી શકો. હવે આ બાજુ આપણે જે લોટ સીજવા મૂક્યો હતો એ પણ અત્યારે તૈયાર થઈ ગયો છે. આપણે ચોખાના લોટનું જે રીતે ખીચું બનાવીએ ને તો એ પ્રમાણે ચોખાના લોટ અને જુવારનું આ એક ટાઈપનું ખીચું છે અને અત્યારે સરસ બફાઈ પણ ગયું છે. અને હજુ આપણે આગળ એને તળવાના પણ છીએ, પણ તમારે એને પ્રોપરલી ચઢાઈ લેવું જરૂરી છે. જો કાચું રહી જાય ને તો પછી અંદરથી આપણે જ્યારે dhekra તળીએ ને તો એ કાચા હોય એવો ટેસ્ટ આવતો હોય છે. તો લોટ એકદમ સરસ બફાવા દેવાનો. બફાઈ જાય પછી આપણે એને થોડો ઠંડો કરી લઈશું, કારણ કે આપણે આમાંથી વડાના શેપના dhekra તૈયાર કરવાના છે. તમે ઈચ્છો તો આ પ્રમાણે લોટ તમે બનાવીને ફ્રીઝમાં રાખી શકો અને પછી જ્યારે તમારે dhekra બનાવવા હોય ને તો તમે એને અડધા કલાક પહેલાં બહાર કાઢી એમાંથી dhekra વાળી અને એને તળી શકો છો. તો લોટ અત્યારે ગરમ છે, તો એને આપણે આ રીતના એક પહોળા વાસણમાં કાઢી દઈશું અને થોડો ઠંડો થવા દઈશું. તો લગભગ પાંચ સાત મિનિટમાં જ એ ઠંડો થઈ જશે. બહુ વધારે ઠંડો નથી થવા દેવાનો, હાથેથી આપણે એને ટચ કરી શકીએ એટલો ઠંડો થાય એટલે હાથમાં આપણે તેલ લગાડી એમાંથી dhekra વાળીને તૈયાર કરી લઈશું. તમને જો બહુ વધારે ગરમ લાગતું હોય તો તમે હાથમાં પ્લાસ્ટિકની જે થેલી હોય એ પહેરીને પણ એને આ રીતે મસળી શકો છો, અથવા તો કોઈ વાટકીની પાછળ તેલ લગાડીને પણ એને આ રીતે મિક્સ કરી શકો. હાથમાં તેલ લગાડવું જેથી લોટ હાથમાં ચોંટે નહીં. અને જો એવું લાગે કે આ લોટની અંદર મોઇશ્ચર વધારે છે, ઘણીવાર એવું થાય કે ચોખાનો લોટ હોય એ પાણી ઓછું પીવે, તો તમે એની અંદર ઘઉંનો કરકરો લોટ અથવા તો કણકી કોરમાનો લોટ આવે ને એ બે ચમચી જેટલો મિક્સ કરી શકો, તો એનાથી એકદમ સરસ પ્રોપર બાઇન્ડિંગ આવી જશે. મને અત્યારે જરૂર નથી લાગતી. તો આ પ્રમાણે વડા જેવો શેપ આપી કિનારીઓ બી આપણે જે ક્રેક્સ હોય એ દૂર કરી લઈશું. તો બધા dhekra તૈયાર કરી લેવાના છે. આ dhekra આ રીતે વાળીને પણ તમે ફ્રીઝમાં સ્ટોર કરી શકો છો અથવા તો આખો લોટ પણ સ્ટોર કરી શકો. તો બેથી ત્રણ દિવસ સુધી તમે એને ફ્રીઝમાં રાખી શકો છો. તેલ હવે એકદમ સરસ પ્રોપર ગરમ થઈ જાય એટલે આપણે ઢેકરાને તળી લઈશું. તમારે જો આ રીતે ફૂલ ફ્રાય ના કરવા હોય તો તમે એને થોડા શેલો ફ્રાય પણ કરી શકો છો. અને તમને જો બિલકુલ ઓછા તેલનો ઉપયોગ કરવો હોય તો તમે એને થેપલાની જેમ થોડા જાડા વણીને થેપલાની જેમ શેકીને પણ ખાઈ શકો છો, એવી રીતે પણ સરસ લાગે છે. તળવા મૂકીએ એટલે તરત એને નથી ફરાવવાના, થોડા એ ફ્રાય થઈ જાય ને પછી આપણે ઝારાની મદદથી એને આ રીતે ઉલટાવતા પલટાવતા રહીશું અને ફ્રાય કરી લઈશું. ઢેકરાને તળવામાં લગભગ પાંચથી છ મિનિટ જેટલો સમય લાગશે. આપણો જે લોટ છે ચડેલો છે પણ એકદમ સરસ ક્રિસ્પી બને અને એનો કલર એકદમ ફાઇન આવે તો એવું તળવા માટે આપણને લગભગ પાંચથી સાત મિનિટ જેટલો સમય લાગે છે. અને ગેસની જે ફ્લેમ છે એને મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની. જો તમારું તેલનું ટેમ્પરેચર ઓછું હશે તો ઢેકરામાં તેલ ભરાઈ જશે.
તો તેલ એકવાર બરાબર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ મીડિયમ અને હાઈની વચ્ચે રાખવાની, ટેમ્પરેચર તમારે મેન્ટેન કરવાનું છે. તો અત્યારે આપણા dhekra તળાઈ અને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એનો કલર આવ્યો છે. તો બહારથી બહુ જ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા dhekra ખાવામાં ખૂબ જ સરસ લાગતા હોય છે. તો એને તમે કોથમીર ફુદીનાની ચટણી કે પછી ટામેટાની ખાટી મીઠી ચટણી સાથે સર્વ કરી શકો. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ચોક્કસથી જણાવો અને આવી નવી નવી રેસીપી જોવા માટે જો kitchen kraft ચેનલ સબસ્ક્રાઇબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો.